Surat શહેરમાં હિન્દુ યુવતીનો મુસ્લિમ યુવક સાથેના પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો. સુરતના adajanમાં પૂર્વ વિધર્મી પ્રેમી પ્રેમિકાને અન્ય યુવક સાથે જોઈ જતા પ્રેમિકાએ આપઘાત કર્યો. adajanમાં રહેતી યુવતી મેકડોનાલ્ડ્સમાં કામ કરતી હતી. યુવતીના મેકડોનાલ્ડ્સ મેનેજર સાથે પ્રેમ સંબંધ હોવાનો પૂર્વ મુસ્લિમ યુવકે આક્ષેપ કર્યો. મુસ્લિમ યુવક અને યુવતીના ઘરે પહોંચતા યુવતી અને મેનેજર એક જ રૂમમાં દેખાઈ આવ્યા કઢંગી હાલતમાં તેવો આરોપ મૂક્યો. મુસ્લિમ યુવકે યુવતીના પૂર્વ પ્રેમીને જોઈ યુવતીને એક સાથે રૂમમાં ભરાઈ ગયા અને બંને ગભરાઈ ગયા તેવું કહ્યું. મુસ્લિમ યુવકે પચીસ મિનિટ સુધી દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીએ દરવાજો ન ખોલતા આખરે મુસ્લિમ યુવક વસીમે દરવાજો તોડી અંદર પ્રવેશ્યો. યુવતી ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાઈ આવતા યુવતીને હોસ્પિટલ ખાતે લઈ આવ્યો હતો. સુરતની સિવિલ હોસ્પિટલમાં હાજર તબીબે યુવતીને મૃતક જાહેર કરી. adajan પોલીસે યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી અને વસીમ શેખના નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
Wasim Salim Shaikh.
Wasim, શું હકીકત હતી?
અ, ભાઈ, ગાડીના પેપર માટે મને બોલાવેલો હતો, તો મેં ગયેલો. તો એમાં એકવાર મેં ફોન કર્યો તો ફોન નહીં ઉપાડેલો. બીજી વાર ફોન કર્યો, ફોન નહીં ઉપાડેલો. મેં કીધું ચાલ, કાલે રાત્રે તો વાત થઈ જ ગયેલી છે કે ઘરે આવીને લઈ લેજે. હું ઘરે ગયો તો દરવાજો, પેલી એની એક ફ્રેન્ડ હતી, એ જોબ માટે નીકળતી હતી, તો દરવાજો ખુલ્લો જ હતો, તો એ લોકો અંદરના રૂમમાં હતા. મેં ઠોક્યો જ એ રીતના દરવાજો, તો પેલા છોકરાએ તો શર્ટ વર્ટ નહીં પહેરેલો, આ બી થોડાક એવા જ કપડામાં હતી, અંદરથી તો કંઈ પહેરેલું જ નહોતું. તો પેલો છોકરો તો ગભરાઈને ભાગી ગયો ને આ બી ગભરાઈ ગઈ. તો આ મને ધક્કો માર્યો, રૂમ લોક કર્યો ને એમાં એ લટકી ગઈ. બાકી એ સિવાય કંઈ ખબર નહીં. હવે મેં જેમ તેમ કરીને દરવાજો તો ખોલ્યો. હું ગભરાયેલો, હું એકલો માણસ, તો જેમ તેમ કરીને સિવિલમાં લાવ્યો, તો સિવિલમાં લાવીને મૃત જાહેર કર્યો એને.
લટકી ગઈ એટલે કોણ હતી, શું કર્યું હતું?
હવે એટલી તો અમે ફ્રેન્ડશીપમાં હતા બહુ દિવસથી. મેં એને ગાડી આપેલી હતી, તો ગાડી તો મેં લઈ લીધેલી. તો મેં કીધું ઓરિજિનલ પેપર એના જોડે છે, મારા નામ પર. તો મેં કીધું ગાડી વેચી તો દઈએ એટલીસ્ટ. તો મેં કીધું ઓરિજિનલ પેપર માટે ત્રણ ચાર હજાર રૂપિયા હું વાપરું એના કરતાં પેપર લે માંગી લેવામાં હું પ્રોબ્લેમ છે? તો પેપર માંગી લીધા. તો પેલીએ કીધું ઘરે લે આવી જજે. તો મેં એને બે વાર કોલ કર્યો તો પેલીએ જવાબ નહીં આપ્યો. મેં કીધું ચાલ ઊંઘેલી, આ બપોરનો સમય કે કામમાં હશે કે કામમાં હશે કે એક્સ વાય ઝેડ જે બી. મેં કીધું ચાલ, બોલે કીધેલું તો છે જ કે આવી જશે. તો મેં ગયો તો એ અંદરના રૂમમાં લોક હતી. તો એને એમ કે પેલી છોકરી ઠોકે છે, તો પેલી છોકરી જોબ માટે નીકળી ગઈ. મેં ઠોક્યો દરવાજો તો એ લોકો ગભરાઈ ગયા બંને ડાયરેક્ટ. પેલા છોકરાએ તો શર્ટ વર્ટ પહેરેલો જ નહોતો ને આ બી એવા જ કપડામાં હતી. પેલો છોકરો ફટાફટ મને ધક્કો મારતો, ચાલ તું બહાર નીકળ, પછી વાત કરીએ, તું બહાર નીકળ. પેલો છોકરો શર્ટ વર્ટ પહેરીને ભાગી ગયો ને આ બી એકદમ ગભરાઈ ગયેલી. તો એ મને ધક્કો વક્કો માર્યો, રૂમ રૂમ લોક કર્યું ને બસ પછી એ જ થયું. તો મેં રૂમ લોક કર્યું ને આ જે બી કર્યું, ફાંસી વાસી લીધી.
શું કર્યું એણે?
એ તો મેં દરવાજો ઠોક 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 કરતો હતો, તો એ દરવાજો એવો લોક હતો તો એમાં ખોલતા કરતા પંદર વીસ મિનિટ જેવી, પચીસ મિનિટ જેવી થઈ ગઈ મને. તો એમાં તો એ ભાઈ લટકી ગયેલી ત્યાં સુધી તો પંખા જોડે.
પછી તમે શું કર્યું?
પછી મેં એને ગોળદોરી વોરી કાપી, રિક્ષા ભાડેની ફટાફટ લેવા ગયો, રિક્ષા લાવ્યો, અહીંયા લાવ્યો. અહીંયા હવે મેં એકલો જ એટલે ગભરાઈ ગયો કે પહેલે મેં કીધું આને હોસ્પિટલ લઈ જાય, પછી અહીંયા લાવ્યો.
તમે કોઈને જાણ ના કરી?
એના ભાઈ ભાભીને મેં કોલ કર્યા બહુ બધા, એ લોકો મારો કોલ જ નહોતા ઉપાડતા. પછી પોલીસવાળા આવ્યા ને આ લોકો પોલીસવાળા બોલાવ્યા ને મૃત જાહેર કરી એ લોકોએ. પછી જે સ્ટેટમેન્ટ હતું એ.
છોકરી કોણ હતી, શું કરતી હતી?
છોકરી ડોમિનોઝ પિઝામાં જોબ કરતી હતી.
અને તમારી સાથે ફ્રેન્ડશીપમાં ક્યારથી હતી?
એ તો આઠ વર્ષથી હતી, અમે બે હજાર પંદર સોળથી હતા.
એ પકડાઈ ગઈ બરાબર છે વાત, પણ એણે આપઘાત કેમ કરી?
એટલી ગભરાઈ ગયેલી એના લીધે કે હવે શું થશે ને શું નહીં.